એક વિચાર કરો તમે કે સૂર્ય ન હોય તો શું હોય? સૂર્ય ન હોય, પૃથ્વી ન હોય, પવન ન હોય, પાણી ન હોય, આ એક ગ્રહ ન હોય, એક તારા મંડળમાં તારા ન હોય, આકાશગંગા ન હોય, તો શું હોય? જેને શિવપુરાણમાં અને વેદશાસ્ત્રમાં જેને એક શબ્દથી સંબોધવામાં આવે છે, અને એ શબ્દ છે સત. કયો શબ્દ છે? સત. સૌથી પહેલા શું હતું કોઈ પૂછે તો આપણે કહી શકીએ સત્યમ શિવમ સુંદરમ. સત્યમ
સત્યમ શિવમ સુંદરમ.
સત. આ જીવનમાં, આ સંસારમાં, આ દુનિયામાં, આ દુનિયાની બહાર, ચારે બાજુ, ચારે કોર, દુનિયાની બહાર, પૃથ્વીની બહાર, સૂર્યને પણ પહેલે પાર, બ્રહ્માંડને પણ પહેલે પાર, સત તત્વ કયું છે તો એ પૂછવામાં આવે તો આપણે સમજવા માટે, ખાલી સમજવા માટે નહીં કે એ સત્ય હકીકત છે. જો સૂર્ય ન હોય, ચંદ્ર ન હોય, આ કાંઈ ન હોય તો શું હોય? અંધારું હોય ને? શું હોય? અને અંધારું જ સાચું છે ને? આ પ્રકાશ આવે અને જાય, પ્રકાશ આવે ને જાય, પણ અંધારું એવું હોય કે ક્યાંયથી આવે ને ક્યાંય જાય? પ્રકાશનો જન્મ હોય, દીવો હોય, સૂર્યમાંથી પ્રકાશ આવે, સૂર્યનો પ્રકાશ, ચંદ્રમાંથી પ્રકાશ આવે, ચંદ્ર પ્રકાશ, દીવામાંથી પ્રકાશ આવે, દીવાનો પ્રકાશ, લાઇટો કોઈ હોય તો લાઇટમાંથી પ્રકાશ આવે, લાઇટ એનું જન્મનું સ્થાન, ઉદ્ભવ. પણ અંધારું એવું કંઈ ખરું કે અંધારું અમુક જગ્યાએથી આવે, જેનો જન્મ ન, અંધારાનો કોઈ જન્મ ખરો? અહીંયા હોય જ. અત્યારે પણ આ મંડપમાં અંધારું તો છે, છે ને છે, હાજરા હજુર છે અંધારું, પણ હું ને તમે અંધારાને જોઈ શકતા નથી, કારણ કે સૂર્યનો પ્રકાશ આવી ગયો છે. એટલે અંધારાને આપણે, આ સૂર્યનો પ્રકાશ સાંજ પડતા ઢળી જશે, સાંજ પડતા જતો રહેશે સૂર્યનો પ્રકાશ, અને એ વખતે અંધારું તો અહીંયા હતું જ અને છે જ અને રહેવાનું જ છે. એ અંધારું જે છે એ છે સત, એ છે સત તત્વ અને એ જ શિવ. અને એટલે જ અમાવાસ્યાનો દિવસ, અંધકારનો દિવસ શિવ માટે પૂજાનો મહાદિવસ ગણવામાં આવે છે. એટલે જ અમાવાસ્યાના દિવસે કરેલી પૂજા, મહાપૂજા, અને એ આપણને સફળ થાય થાય ને થાય. સત્યમ શિવમ સુંદરમ
સત્યમ શિવમ સુંદરમ.
સત્યમ. બીજા બધા દેવતાઓ આવે જાય, આવે જાય, બધા બધા દેવતાઓ, વિષ્ણુ ભગવાન પણ ચોવીસ અવતાર લે અને પાછા પોતાના સ્થાનમાં જતા રહે. પણ શિવ ક્યાંયથી આવતા નથી, ક્યાંય જતા નથી, એનો જન્મ નથી, એનું મરણ નથી, એનો નાશ પણ નથી સાહેબ. એ સનાતન સત્ય છે. અને એટલે કહ્યું છે, જે સનાતન હોય, સાચું હોય, સાચું હોય ને કાયમ ટકે, અને ખોટો માણસ કાયમ ન ટકે. હા કે ના? સાચો માણસ કાયમ ટકે. બીજા બધા ધર્મ છે ને, અમારો ધર્મ ને અમારું મંદિર, અમારે આટલા મોટા મોટા મંદિરો ને અમારા તો અમેરિકામાં મંદિર, ભલે નહીં રહ્યા અમેરિકામાં, પણ એ બધા પ્રકાશ જેવા છે. થોડી વાર પ્રકાશ થાય, વળી પાછો બુઝાઈ જાય. પણ શિવ એ આપણો સનાતન ધર્મ છે. ભારતીય હિન્દુ સંસ્કૃતિની અંદર ભગવાન શિવ ન હોય તો સનાતન ધર્મનો આધાર ન હોય. અમારો શિવ એ મૂળ છે, અમારો પાયો છે. મારા ભાઈ બહેનો, શિવની સંસ્કૃતિમાં આપણે જીવીએ છીએ. હર હર.
Mahadev.
અને હવે તો હું ગર્જના કરીને કહી શકું કે હવે તો ભારત દેશ નહીં, હવે તો હિન્દુસ્તાન બનવા જશે. આ હિન્દુ રાષ્ટ્ર બનવા જવાનું છે. હર હર. હિન્દુ રાષ્ટ્ર બનવા જઈ રહ્યું છે. અમારા સંતોનો આગ્રહ છે, પ્રધાનમંત્રી સુધી સર્વે જનતાને, દરેક અહીં રહેવા રહેતા ભારતવાસીઓને, દરેક અમારા ભાઈ બહેનોને મારી વિનંતી છે કે એક અવાજે તમે પણ બોલો, ભલે ગમે તે જ્ઞાતિમાં તમે જન્મ્યા હો, ગમે તે ધર્મમાં જન્મ્યા હો, પણ એક અવાજે બોલો, હિન્દુસ્તાન હમારા હૈ, હિન્દુસ્તાન હમારા. तुम लोग हमें सहयोग दो, हम आपको हिंदू राष्ट्र देंगे। हर हर। आप हमें सहयोग दो, हम आपको हिंदू राष्ट्र देंगे। सत्यम शिवम सुंदरम हो सत्यम
સત્યમ શિવમ સુંદરમ. સત્યમ
सत्यम। सब गाइए भाव से, गाइए ना। ईश्वर सत्य है, सत्य ही शिव है, शिव ही सुंदर है। आ
સત્યમ શિવમ સુંદરમ, આ સત્યમ શિવમ સુંદરમ. ઈશ્વર સત્ય હૈ, સત્ય હી શિવ હૈ, શિવ હી સુંદર હૈ. આ સત્યમ શિવમ સુંદરમ, હો સત્યમ શિવમ સુંદરમ.
सुनो साहेब सुनो, राम अवध में, राम अवध में, काशी में शिव, काना वृंदावन में। दया करो प्रभु देखो इनको, दया करो प्रभु देखो इनको, हर घर के आंगन में। राधा मोहन सुंदरम सत्यम।
સત્યમ શિવમ સુંદરમ, હો સત્યમ શિવમ સુંદરમ.
ये दुनिया वालों ने, भारत के बाहर के लोगों ने और के भारत के अधार्मिक लोगों ने, नास्तिक लोगों ने हमारे शिव को बदनाम कर दिया। और सुनिए क्या कहते हैं कवि।
સત્ય ન જાના, સુનિએ, સત્ય ન જાના, શિવ કો ન માના, સુંદર ના પહચાના. દયા કરો પ્રભુ એક બને સબ, દયા કરો પ્રભુ એક બને સબ, એક સબ કા નાતા. રાધા મોહન શરણમ. સત્યમ શિવમ
સુંદરમ ઓ સત્યમ શિવમ સુંદરમ સુંદરમ. સત્યમ શિવમ સુંદરમ ઓ સત્યમ શિવમ સુંદરમ.